સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor વેચવા માટે આવેલું છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે ખેડૂત ભાઈઓ આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે Massey Ferguson ટ્રેક્ટરની. વિડીયોની અંદર તમે જોઈ શકો છો આખું કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન, જે કન્ડિશન તમને વિડીયોમાં જોવા મળે છે ટ્રેક્ટરની તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળી જાય છે. એટલે કન્ડિશન સારી છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો સેલ્ફ સ્ટાર્ટ, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. મોટા ટાયર તમને પિસ્તાલીસ ટકા જેવા જોવા મળશે, પિસ્તાલીસથી પચાસ ટકા, અને નાના ટાયર નેવું ટકા જોવા મળી જાય છે. ટાયરની કન્ડિશન એકદમ સારી છે. વિડીયોમાં ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર છે. ઘરની ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. જે સિરીઝમાં ટ્રેક્ટર જોવા મળશે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ મહાશક્તિ ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર આઠનું. જે Massey Ferguson tractor જોઈ શકો છો, બે હજાર આઠનું મોડલ તમને જોવા મળી જશે. સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ ક્યાં મળે તેની વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો બાકી વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ ખેડૂત ભાઈઓ, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રોનાજ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. વિડીયોમાં નીચે મેં કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે.